જય જય શેધણી આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
કાકા, હું કોલેજ જતા.
હો. હા યાર, જાતા.
અરે ભત્રીજા, આટલી ચાર નાખતો દેજે ઢોરણ હેડજે.
ના ના, એને એ તું તાર કોલેજ એને ભણાવવાનો છો.
હા, જોતા કાકા.
હા.
હા, તો નાખી દો આટલી ચાર હેડો. ભત્રીજો તો જ્યો છે કોલેજ તમારે, એ ભાઈ ભણી હું કોઈ ઊંધો પડશે તમારે.
હા, તાર એને નોકરી કરવાની છે. ચાર બાર નાખી દીધી બરાબર.
હા, તો અહીં બીજું આપણા ફોન ફોન પલાળ તો ભાઈ ભેજો જોઈ દેજો તાણી.
હા યા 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 હેઠ હું દૂધ દૂધ ભરાઈને આવું.
હો, હા, રડો તાણી, કોમ કરો તાણી. આ જોજે પા, કાલે ફેટ ઓછા આયા હતા પા.
હા, એ તો વાંધો નહીં.
હો,
યા આજે ફેટ ઓછા આયા હે શેઠ, બગા પાવાના ત્રણ ફેટ આયો લો. ફેટથી ફેટ પણ આ સારી વાત હતી.
ભણ્યા ભણ્યા આ કોક નોકરી હોય જતો હોય એવું નહીં લાગતું યાર કે પૂછે ચોક આપણે રખાવા તો
નોકરી ઓહો એવો લાગે. આપણે કોઈ ખાવા પીવાનો મેળ તો પડે.
તાણી શીસડી ચોક આખી જે શીસડી ખાઈએ તો મળે તો ખરું ચોક.
અ કાકા,
હવ
તમે શું કરો કોમ?
કોઈ નહીં, આ તબેલા આઈકન છીએ.
તો અમારે રહેવું હોય ને.
મહેમાન ચોક હોય તો સારી જગ્યા હોય રખાવો કે અમને ચોક.
ચલો આવી જાઓ. હા, રખાઈ રખાઈએ. અને આવું ગોડો તકુ આર્યો ચંપલ ઊંધા પહેરે.
ના ના ગોડો નહીં, એ તો ચપ્પલ
એ આ શર્ટ જો
હમા પેર ભણા, એ તો ઠેઠથી એવું છે, ભણી નહીં એટલે.
ચંપલ તો આયતા ના પહેરે.
ના એ અહીં એ જમણું ડાબુ ખબર પડતી નહીં ખું.
હવે તો પહેર લો તો જગ્યા કરાવી ચોક.
ચોક હોય સારું હોય તો રખાવો કે અમારે તો શું કયા રોજે ખાવાનો હોય વખો છે કે શીસડી દૂધ તો હોજે થોડું લીટર જેવું દૂધ તો ભાડા.
હા, એ તો પૂછી લઈએ શેઠને.
એ તો મોમા આખી જિંદગી શીસડી જ ખાવાની આપણે.
હા શીસડી આખી જિંદગી ગાધી એમાં શીસડી જેવા થઈ ગયા છે.
હા, દૂધ હવે દૂધ વેડવાનું અંદર અંદર દૂધ વેડશે.
એટલે એ લીટર લીટર જેવું દૂધ મળે હોજી
આ વાંગ ગોળે વાંગ ગોળે થોડા ફૂલવાના આપણે.
એ તો આ રીસ નોકરી કરી ખાવા મળતું છે સારું એટલે હમા જાય.
હવ લીટર તો દૂધ મળશે.
હા
ના ટિક્કા બિક્કા કોઈ ભાળો આપણે.
હા
આખી જિંદગી હાથે કરીને ટિક્કા ખાધા હવે તો ચોક બળા ના એવું કરે.
હવે શેઠ ખવડાવશે.
હા, પુંજોજી.
તમારું નામ શું હ? પુંજોજી હે.
હા,
અને આ તમે રોય શેઠ કેવા હે?
ઓબાન જા જેવા ઓબાન પથરો ચડે ને આપડા તે કેરી ભોય નાખી વાહ.
હા
હા
ના હોય ભાઈ
તો આપણે અમાર તો જો આ બન આખી જિંદગી શીસડી ખાઈ ખાઈને બંટી જેવો થઈ ગયો ગયો છે ભણ્યો.
તાણી. હા, એને કરીએ કરીએ નહીં દૂધ
અમાર
એને દૂધ પાપા કરવું છે?
પાપા કરવું છે એને. હવ ગણીએ છી.
કેટલી ભેંસો એવું?
હવ
હવે ભણો કોમ તો કરશે બધું.
આ તબેલો પુંજાબા
હા, તબેલો તો.
અરે જ ને.
આયો શેઠ
હા, આ અમાર શેઠ જો, આ શેઠ. હા શેઠ,
હા શેઠ, હા
આવો આવો આવો. ક્યાં ગમથી લઈને આયા તમે?
શેઠ
બે માણસ લાવ્યો આપડે તબેલામાં કોમ કરીએ એવા.
ચોઈ
શેઠ અમારે રાખો એટલે અમારે કોમ કરશે,
અમારે શીસડી ખાય એવું.
કોમ કરશો?
બધું કોમ આવડે. હોવે
ના પા, શીખવાડજો પર નાખજે ચા.
ભોણા એ તો ચાલ તો નાચે.
હા,
પેલા કોક પગાર બગાર નક્કી થઈ જાય પછી કોમે જ વળી જઈએ ડાયરેક્ટ.
પગાર તો નક્કી કરશે પછી તમારું કોમ જોઈ.
કોમ તો કીધું ના બધું કરશે, કોમ તો બધું
ના ના કરી દો, પટી જાય વળી.
કોમ તો બધું
બધું.
સારું હેડો, પચીસો પચીસો હાલશે બેવાનું, બરાબર છે?
બરાબર.
ખા ખાવા પીવાનું
પચીસો પચીસ.
ખાવા પીવાના આપણા ઘેર
હા તો ચાલશે.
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 હા ચાલશે.
કઢી રોટલો ચાલશે ને?
તમે હમણાં કહેતા હતા ને લીટર દૂધ નહીં મળે
એ તો બધું આવે, બધું મળશે.
અહીં.
શું કીધું?
એ તો એ એ તો આપણે વાઠો વાઠા કરી લેવાનું લેવાનું.
હા તો ચાલ, હા હા લાજી જઈએ તરત.
સારું, તાર કોમે લાજી તો તાણી હાલતી.
હા
સારું, તાર પુંજાજી કોમે લગાવી દો.
હા
એટલે પુંજાજી, ઓમો
આવો. હા બોલો બોલો.
આ ચેટલું દૂધ થયું તું?
હા જો ચિઠ્ઠી.
ચી ડેરીમાં ભરાવો છો તમે?
હા એ સરકારી આપણો
ફેટ નહીં આવતા હમણાં કોઈ?
તો ફેટ નહીં આવતા શું કરશો તા?
હા, કાલથી બંધ કરી દો, ડેરીનું દૂધ નહીં ભરાવો આપણે.
હા હા
હો સારું, તાર ચિઠ્ઠી પકડો.
હા
અને હું કહેતો હતો
હા
પગાર હાલવાનો તો
લાવો લાવો. ચલો હજી
હાલ પગાર તો કોઈ થાય એમ નહીં, ફેટ ઓછા આવે છે હાલ તો, ફેટના દૂધના પૈસા નહીં સગવડ હાલ તો.
તે મારે જોવું ક્યાં કપડા વપડા લાવવા.
હાલ હડો, બે દામ કોક કરી લેતા હો.
હા હા
હા, પેલી ભેંસને ચાર ના નાખતા પાછા, એ દૂધ નહીં હાલતી, નાખીને શું લેવાનું આપણો?
ચમ? હા હા હા
શું કીધું? હાલ તા હળો, બીજું કોણ બતાવો? પેલા બે જણા તો ગયા
ઠીક હે, બે જ કરતો જતા રે.
પચીસો પચીસો રૂપિયા કર્યા છે, બેવાના માથા ના પડી મારા.
ના ના નહીં પડી એમ તો.
હાલ તમે બોલાય આવો, બે જણા બોલાય આવજો.
અ મોમા ભણા.
હા આયા આયા ચાલ લેવા જતા.
હા
અલે અલે અલે, આ પાણી ઓ નો નહીં નાખવાની, તું મોય મેલ મોય મેલ વાંચો નાખી છે.
ભોણા મોય નાખો ડાયરેક્ટ.
એટલે પુંજાજી શીખવાડો કે
એને કેમ નહીં
ઓય નાખવાનું કીધું, ઓય નાખી તું શું નવું વધનું કરી. આ બધું વેરાય કેટલું વેરાવ
આ બધો લસકો વેરો લઈ લો ફટાફટ.
હેડ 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 પાથરો થઈ ગયો લેતા.
એને ના નાખતો લે. ના ના, એ નહીં દોવા દેતી, રવા દે, એને ના નાખતો.
એવું હે?
ઓહો ઓહો, મોય નાખો.
કેમ છે ના દોવા જતી ના કરવાનું.
ના ના, દોવા ના દેતી, માથે પડેલો ડોબો છે એરિયામાં. તમે બે ના માથે પડો ડોબો.
ના ના,
એક તો ચોપડો લઈને બેઠા હિસાબ રોજ થતો લાગે.
ઓહો, હવે તો આ તો હોકી પડે, કાલ નોખશે પાછો.
ના ના લઈ લે, કાલ
ના ના, હું દાંતેડું લઈ લઉં.
લઈ લે લઈ લે. કાલ માટે નહીં, એ તો કાલ તો વાજવી પડશે કે નવી કે ઓ આ પડી રહી લેતા હાવરી.
ના ના, દાંત એવું હે?
અલ્યા હવે કેટલી વખત શીખવાડવાનું લે એ.
અલ્યા ભોણા,
અલ્યા હવે નહીં નાખવા મોય જ ના.
અલા એના બાપને ખવડાવો.
ના ના એને નહીં ખવડાવું.
કેટલા વાગ્યા ભોણિયા?
ભગવાન તો પોસ્ટ પવા છે.
કેમ છે?
પુંજાજી મોમા, આ ભણિયાના મોમો નવરા ફરી છે કઈ નાય તો સોણ ભરેલું પડ્યું હવારાનું નાખ્યા હો કે ગીત.
હા બોલો બોલો. લડે મોમા પોણા લડો
હા પુંજાજી, હા ભરિયાલો.
આ કુંડી બહુ મોટી હે.
હા એ તો બનાવી છે, નાહવા માટે બનાવી છે.
કાલ મને આવ્યો અંદર.
ભોણા,
ના ના તું ફેંક
લડે એ લે પેલું ફોન ઉપર જજે.
અ ભોણા, કેટલા વાગે? ખાવાનો ટાઈમ નહીં થયો?
લા ફોન ઉપર લે. આ તો વેન્ડર જાય
એ તો મારતો જ નહીં ને કે
તારી માથા ઉપર લઈ જાય
નોખો નોખો મોમાં તમે નોખો.
પેલા ઉકેડા ના છે.
નાખવા કે તું હોય તો હું ભરાવ, હું ભરિયાલો તું, હું ભરિયાલો તું નાખવા જા.
ના ના તમે નોખો. ના ના
મારતો જ નહીં ને.
ના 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 મારે ભાઈ ના મારો ઉપર લે લે ઉપર લે
અરે જા નાસી ના એટલો પછી ખાઈ લે.
નાચી ના હાલ દાડો.
હા પુંજાજી,
એ તો બહુ અભિમાન વાળા લાગી.
તે થોડો ના ઉપાડ માજી જોઈએ.
ના ના શેઠ એવા નહીં યાર, શેઠ તો બહુ દયાળુ મહાન છે.
ઉપાડ નહીં તો ઘડીએ ઘડીએ કોમ કરે જતા તો કે નરવા ફરે નરવા ફરે,
એ તો કોમ કોમ તો બતાવે નહીં યાર, પગાર આલી.
પણ કોમ તો કરી જઈએ.
ચો હાલ દીધો, હાલ ચો હાલ
હા
અને
દીધો?
હા તે હાલશી તો.
કોકે થોડો ઉપાડ આલી તો ભણિયાને લુગડા બુગડા લઈ આલો.
હા તો તો હલાઈ ચલો. હા હા વધારે લઈ આલી.
હા હો કહેજો હો.
હા હા એ હા હવે રાતે વાત કરું હો.
નક્કી? હા
હા.
એ હા
નવું બનાવ્યું.
એ જી આવો તમે, હું જ્યો નહીં હજુ કઈ.
હારું હેડો.
જય સેધણી.